નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કોળિયાક ગામના દરિયાકાંઠે આવેલું પ્રસિદ્ધ મંદિર નિષ્કલંક મહાદેવના મંદિરે યાત્રાળુઓ દર્શન કરવા માટે આવ્યા હતા. તે યાત્રાળુઓની બસ નાળામાં ફસાઈ. ગુજરાત બહારથી 30થી 35 જેટલા પરપ્રાંતીય દર્શનાર્થીઓ બસ મારફતે નિષ્કલંક મહાદેવ ખાતે દર્શન કરવા માટે આવ્યા હતા. ત્યારબાદ તેઓ દર્શન કરી બસ મારફતે પરત ફરી રહ્યા હતા. તે સમયે કોળિયાક નિષ્કલંક મહાદેવ રોડ પરથી પસાર થતી માલેશ્વરી નદી પરના નાળા પર આ યાત્રીઓ ભરેલ આ બસ ફસાઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ભારે વરસાદના કારણે અને ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નદીનું જળસ્તર અચાનક વધવાથી બસ ડ્રાઈવરે બસ પર કંટ્રોલ ખોઈ દીધો હતો, જેના કારણે બસ નદીમાં તણાવા લાગી હતી. ભારે પૂરના કારણે બસના આગળના બંને ટાયરો નદીના ખાડામાં ફસાઈ ગયા હતા. બસ નદીમાં ફસાઈ જતા બસમાં રહેલા યાત્રીઓ મદદ માટે બૂમાબૂમ અને ચીસો પાડવા લાગ્યા હતા. ઘટનાને પગલે સ્થાનિકો અને આજુબાજુમાં રહેતા લોકો એકઠા થઈ ગયા હતા અને તંત્રને ઘટના અંગેની જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્ર, ફાયર વિભાગ, પોલીસ અને 108 એમ્બ્યુલન્સ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ બસમાં રહેલ યાત્રીઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવા માટે તંત્ર અને સ્થાનિકો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે આ લખાય છે ત્યાં સુધી કોઈને જાનહાનિ થઈ નથી.
હવે અહીંથી એમને બહાર કાઢવાનું ચાલી રહ્યું છે. મોટાભાગ બધા લોકો સલામત છે અત્યારે. અત્યારે અંધારું હોવાના કારણે, પાણીનું કરંટ વધારે હોવાના કારણે કોશિયસલી કામગીરી ચાલી રહી છે. અહીંયા મહાનગરપાલિકા તરફથી એમની ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ અધિકારીઓ છે, અહીંયા મ્યુનિસિપલ કમિશનર સાહેબને હું પર્સનલી આવેલા છીએ અને અમારો પૂરતો પ્રયત્ન છે કે બને એટલા ઝડપથી આ લોકોને સલામત આપણે ખસેડી લઈએ.
સાહેબ, બસ ક્યાંની છે એ માલુમ પડ્યું છે?
અત્યારે જે અમારી પ્રાથમિક માહિતી મુજબ દક્ષિણ ભારતની બસ છે અને એના બહારનો ડ્રાઈવર હોવાના કારણે એને ખ્યાલ નહીં રહ્યો. અહીંના લોકોએ એને ગાડી આગળ નહીં લઈ જવા માટે ચેતવેલા, પણ તેમ છતાં અજાણ્યો ડ્રાઈવર હોવાથી એને ખ્યાલ નહોતો કે રિસ્ક કેટલું છે. અમારે અત્યારે એ લોકોને સહી સલામત બહાર કાઢી અને સલામત જગ્યાએ લઈ જવાની અમારી પહેલી પ્રાયોરિટી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.